નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 22 નવેમ્બર 2025ને વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 161 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 1288 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1610 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 16,100 રૂપિયા ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,61,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 11,365 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 90,920 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,13,650 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,36,380 રૂપિયા ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 11,36,500 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 12,398 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 99,184 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,23,980 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,49,112 રૂપિયા ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 12,39,800 રૂપિયા રહ્યો છે.